એપિસોડ અઢાર, ભૌતિક સુખની ગધા મજૂરી. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. પરમતત્વની પ્રાપ્તિ કરવા માટે પહેલાં તેની ઓળખાણ જોઈએ અને પરમતત્વની ઓળખ આત્મતત્વની ઓળખ વિના ન થાય, માટે પ્રથમ આત્મતત્વની ઓળખ જોઈએ. આત્મતત્વની ઓળખ કરાવતા અત્યાર સુધીમાં પૂજ્યશ્રીએ આપણને જ્ઞાન શક્તિ, કર્તૃત્વ શક્તિ, ભોક્તૃત્વ શક્તિ, સર્જન શક્તિની મુખ્યતાથી વાત કરેલી. જે જાણે, કરે, ભોગવે એનું નામ જ આત્મા. જડ નથી જાણતું, નથી કંઈ કરતું કે નથી કંઈ ભોગવતું. ભોક્તૃત્વ શક્તિની અંતર્ગત વ્યસનની વાત નીકળેલી કે હરેક ભોગ વિષય કષાય આત્માએ અનંતકાળથી સેવી સેવીને એવા અંદર ઘૂંટ્યા છે કે વ્યસનરૂપ બની ગયેલા છે. ચંડકૌશિક સર્પના દ્રષ્ટાંતથી તે પણ પુરવાર કરેલું. બધા દેવલોકમાં ભોગની માત્રા સરખી નથી, ભોગની ક્વોલિટી પણ સરખી નથી, ભોગ પણ સરખા નથી, ભોગ ભોગવવાની સાધન સામગ્રી પણ સરખી નથી. જેમ કે અનુત્તર દેવલોકમાં પાંચે ઇન્દ્રિયના ભોગોની ઊંચી સામગ્રી છે. ત્યાં સુગંધ, શ્રેષ્ઠ સુખકારી સ્પર્શ, સંગીત કોઈએ ન સાંભળ્યું હોય એવું, રૂપ પણ કેવું, તમારી આંખો ચાર થઈ જાય, ચકિત થઈ જાય. ત્યાંની ભીત એવા રત્નોની બનેલી હોય કે જોઈને ગાંડા થાવ. આકાર, કોતરણી વગેરે કેવા હોય. ભૌતિક સુખ તો ત્યાં ટોપ ક્વોલિટીના હોય, અહીંની જેમ ત્રાસ નથી. તમને એમ લાગે છે કે હરવા ફરવામાં સુખ છે, પરંતુ હકીકતમાં સુખ ઓછું છે, ત્રાસ વધારે છે. એટલે ગ્રૈવયકના દેવતા ક્યાંય હરવા ફરવા નથી નીકળતા. તમારે હરવા ફરવાના ત્રાસ વિચારવા હોય તો કેટલા પોઈન્ટ આપું? વાહનમાં બેસવાના, વાતાવરણના ત્યાં જઈને ઉતરવાના, ખાવા પીવાની વ્યવસ્થા કરવાના, ફરવાનો શ્રમ કરો તો વારંવાર થાકીને ઊંઘવું પડે, આ બધું કરવામાં ત્રાસ કેટલો છે? પરંતુ તમે સ્વીકારી લીધું છે ત્રાસ વગર સુખ હોય નહીં. તમે દસ દિવસ બહાર ફરીને આવો એટલે બે દિવસ ઘરે થાક ઉતારવા આરામ કરો છો. કેમ ભાઈ? લાખો રૂપિયા ખર્ચીને મોજ મજા કરવા ગયા હતા ને ઉપરથી થાકી ગયા? હરવા ફરવાનું સુખ કેટલું હલકું છે. મૂર્ખાને મજા લાગે, સમજદારને થાય કે આમાં સુખ શું? જો આવી રીતે ભટકવામાં સુખ હોય તો તો ત્રાસ એ સુખ થયું. ઉલટું ફરવા ગયા તો ત્યાં બધું અનસેટલડ હશે, અહીં બધું સેટલડ હશે. અહીં બધું પ્રી એરેન્જ હશે, ત્યાં બધું એરેન્જ કરવું પડશે. ત્યાં જઈને બગીચામાં ફરવા ન જાય તો માણે કઈ રીતે? એટલે પગ તો ઘસવા પડશે.
હજુ ભોગમાં જેની મૂળ બુદ્ધિ છે એવા કોઈ શ્રોતા પૂજ્યશ્રીને કહે છે, ફરીએ નહીં તો પગ ખોટા પડી જાય ને? પૂજ્યશ્રી કહે છે કે તમે જુઓ, ગ્રૈવેયકમાં રહેલા દેવતા એક દિવસ પથારીમાંથી ઊભા થાય છે? નથી થતા. છતાં તેમના પગ ખોટા નથી પડતા. તમને શરીર જ એવું મળ્યું છે કે ત્રાસ આપ્યા વિના જીવવા ન દે. ઘણો ત્રાસ આપો તો ટકે તેવું જ શરીર મળ્યું છે. અહીં તગારા ઉપાડીને મજૂરી કરો તો શરીર તંદુરસ્ત રહેશે, પાવડા લઈને ખોદકામ કરો તો શરીર કસાશે. એટલે જીમમાં શ્રીમંતો જાય છે. તેઓ જાણે છે કે નહીં જઈએ તો વહેલા માંદા પડશું. આપણું શરીર શું શું ઉધામા કરે છે, સુખ શું કહેવાય તેની વ્યાખ્યા જ ખબર નથી. આજ દિવસ સુધી અતત્વમાં જ રમ્યા છીએ. તત્વ વિચારવા માટે દ્રષ્ટિકોણ જ ખુલ્લો નથી. ઘણાને દુઃખ જ દુઃખ તરીકે સમજાયું નથી. આખી જિંદગી દોડે સુખ માટે, પરંતુ સુખ કોને કહેવાય વ્યાખ્યા જ ખબર નથી. ભૌતિક સુખ પણ નથી જાણતા તો આત્માનું સુખ સમજવું તો બીયોન્ડ રેન્જ છે. ભૌતિક સુખ બધા વ્યસન છે, માટે ત્રાસ તો આપશે જ. પરંતુ એ બધા ત્રાસ હોવા છતાં પણ આત્મા પોતાની ભોગવટાની શક્તિથી જડ પદાર્થને ભોગવે છે. એમાં જ્યારે સારા અનુકૂળ પદાર્થને ભોગવે ત્યારે શાતાનો દુઃખમાં રાહતરૂપ અનુભવ થાય છે. આત્મામાં રહેલી ભોગ શક્તિ ઉપભોગ શક્તિના કારણે સુખ દુઃખનો અનુભવ થાય છે. જો આ શક્તિ ન હોય તો તમને ભૌતિક જગતમાં કોઈ સુખ દુઃખનો અનુભવ ન થાય. એ જ રીતે દોષના ભોગવટાથી આત્માને દુઃખનો અનુભવ થાય અને ગુણના ભોગવટાથી આત્માને સુખનો અનુભવ થાય છે. હવે પૂજ્યશ્રી જડમાંથી સુખ દુઃખ મેળવવાની પ્રક્રિયા શું તે કહે છે. જેમ કે તમારે ફૂલની સુગંધ માણવા શું કરવાનું? તમને અડધો માઇલ દૂર રાખીએ તો સુગંધ આવવાની કે ફૂલ નજીક લાવવું પડે? વળી નાકની નજીક લાવવું પડે કે કાનની નજીક લાવવું પડે? ખાલી નજીક લાવો એટલે સુગંધ આવી જશે કે સૂંઘવા માટે નાક દ્વારા પ્રયત્ન કરવો પડશે? હવા એ રીતે લેવી પડશે ને? હવા એ રીતે લીધી છતાંય તમારો ઉપયોગ બીજે હોય તો સુગંધ નહીં આવે, બરાબર ને? ત્યાં પણ પ્રોસેસ છે કે નહીં? ફૂલને ભોગવો છો કે તેની સુગંધ, આકાર, રૂપને ભોગવો છો? વળી સીધું ભોગવતા નથી, પરંતુ જડ એવી ઇન્દ્રિયો અને મન દ્વારા ભોગવો છો. ભોગવવામાં તે સાધન બને છે. જેમ ચાલવામાં લાકડી સાધન રૂપે સહાયક બને, તેમ કોઈ પણ ભોગ તમારાથી પરાયા છે, પારકા છે. જડ બધી વસ્તુ પરાઈ છે, માટે તેને ભોગવવા સાધનની પરવશતા રહેવાની. પરાયા સાધન દ્વારા તેનો અનુભવ કરવો પડે.
જ્યારે આત્મા તમારો છે, તમારા માટે તે પરાયો નથી, પારકો નથી, પણ પોતાનો છે. પોતાનું ભોગવવા બીજા કોઈ પાસે જવાનું નથી, માટે આત્માના સુખના ભોગવટામાં પરાધીનતા નથી. માત્ર તમારા આત્મામાં તમારે જે ગુણનું સુખ ભોગવવું હોય તેનું પ્રાગટ્ય જોઈએ. અર્થાત તે ગુણ જો તમે મેળવી લીધા હોય, પ્રગટાવી દીધા હોય, તો તે સુખનો ભોગવટો કરી શકો. જેમ શાંતતા તમારામાં પેદા થઈ હોય તો અનુભવ થયા કરશે ને? તે અનુભવ મીઠો છે કે બીટર છે? ટૂંકમાં તમારે તમારી લાગણીને અનુભવવા માટે આંખ, કાન વગેરે કોઈ ઇન્દ્રિયની જરૂર નથી પડતી. કોઈ માધ્યમ વગર, સાધન વગર તમને તમારી લાગણી અનુભવાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે સુખ આત્માના ગુણના સંવેદનથી છે. તે કરવા માટે વચ્ચે કોઈ માધ્યમની જરૂર નથી. જ્યારે જડ વસ્તુના ગુણધર્મને ભોગવવા માધ્યમ તરીકે ઇન્દ્રિય જોઈએ, તેમાં ત્રાસ વગેરે ઘણા છે. સુખ દુઃખ ભોગ ઉપભોગને આધીન છે, ભોગ ઉપભોગનું ફળ છે. આત્મામાં ભોગ ઉપભોગની શક્તિ છે. હવે આપણે સિદ્ધ ભગવંતોના ભોગ ઉપભોગ વિચારીએ. તમને આ સાંભળીને આશ્ચર્ય થશે, ખરું ને? અશરીરી, અનિન્દ્રિય, અમનસ્ક અવસ્થામાં વળી ભોગ ઉપભોગ હોય? કારણ તમે આજ દિવસ સુધી શરીર, ઇન્દ્રિય, મન હોય તો જ કંઈક ભોગવી શકાય એવું ઘૂંટ્યું છે. માટે આમાં શંકા અને નવાઈ લાગે છે. પૂજ્યશ્રી હમણાં જ આનું સુંદર સમાધાન આપે છે. ચેતન એવા આત્માના જ્ઞાન આદિ ગુણોના ભોગવટાથી સિદ્ધ ભગવંતો ભોગ કરે છે અને અનેક પર્યાયોનો ઉપભોગ કરે છે. તેના દ્વારા એકલા સુખને અનુભવે છે. તેમનું સુખ માત્રાની દ્રષ્ટિએ, ક્વોલિટીની દ્રષ્ટિએ, ક્વોન્ટિટીની અપેક્ષાએ, ભોગવવાની પદ્ધતિની અપેક્ષાએ નિરાળું છે. દાખલા તરીકે સિદ્ધ ભગવંતો સતત અનંત ગાંભીર્ય ધૈર્ય ગુણનો ઉત્કૃષ્ટતાથી ભોગવટો કરે છે, કારણ કે તે બધા ગુણો તેમના આત્મામાં ક્યારેય ઓછા થવાના નથી, પરંતુ સદા માટે પરાકાષ્ઠાના જ ગુણો ટકી રહેવાના છે. આખા જગતમાં ગમે તેટલી ઉથલપુથલ થાય, પરંતુ તેમના ધૈર્ય ગંભીરતા ગુણને ઊની આંચ નથી આવવાની, કારણ કે તેઓ બાહ્ય અસરોથી પૂર્ણપણે મુક્ત, અળગા છે. માટે દરેક ગુણોનો અનંતો આનંદ સતત માણી રહ્યા છે.
તેમના આત્મામાં એકલા સુખની જેમ પૂર્ણ જ્ઞાનનો ગુણનો ભોગવટો છે. આત્મામાં રહેલા દોષરૂપી વિકારનો તેમને ભોગવટો નથી. અત્યારે આપણે શરીર અને ઇન્દ્રિયના નિમિત્તથી કાં આત્માનું દુઃખ અનુભવીએ છીએ અને કાં તો થોડો દુઃખમાં રાહતનો અનુભવ કરીએ છીએ. સિદ્ધ ભગવંતો સૃષ્ટિની પેલે પાર રહેલા આત્માઓ છે. અહીં બેઠા તેમને મળ્યા વગર તેમના અસ્તિત્વ, સ્વરૂપ, સુખ, તેમના આનંદની વાતને આપણે રિયલાઇઝ કરવાની છે તે કાંઈ સહેલી વસ્તુ નથી. આપણો આત્મા ખૂબ નિર્મલતાને પામે ત્યારે આ બને. પરંતુ આ સાંભળી હતાશ નિરાશ નહીં થતા. આ નિર્મલતાને પામવાનો માર્ગ બતાવનાર ભૂમિયા સમાન ગીતાર્થ ગુરુ ભગવંત પરમ પૂજ્ય ગચ્છાધિપતિ હાજર છે આપણા સદભાગ્યે. સભામાંથી કોઈને પ્રશ્ન થાય છે કે ભોગવવું એટલે અનુભવ કરવો, તો ભોક્તૃત્વ શક્તિ અને અનુભવમાં ફેર શું છે? પૂજ્યશ્રી કહે છે કે ભોક્તૃત્વ શક્તિ અનુભવના કારણે છે. અનુભવ ન હોય તો તમે ભોગવી ન શકો, પણ અનુભવ એ જ ભોગવવું એવો અર્થ નથી. અનુભૂતિ એ જ ભોગવટો એવું નથી. જેમ ખોરાક ખાવા માટે લો છો ત્યારે આને ખાઈને માણવું છે એવો ભાવ છે. સારું માણવાનો, ભોગવટો કરવાનો ભાવ છે, નહીં કે ખાલી અનુભવ કરવાનો. ઘણી વસ્તુમાં તમે અનુભવ કરો પરંતુ ભોગવટાનો ભાવ ન હોય. જેમ તપેલું બહુ ગરમ થયું કે નહીં તે જોવા માટે તમે આંગળી અડાડી ત્યારે ભોગવટાનો ભાવ છે કે અનુભવનો ભાવ છે? તે વખતે તમને તપેલાની ગરમીના ભોગવટાનો પરિણામ જ નથી. ત્યાં તમને ભોગ્યત્વની વૃત્તિ નથી, અર્થાત આ ભોગવવા યોગ્ય વસ્તુ છે એવી બુદ્ધિ નથી. જ્યારે ભોગમાં રીતસર મારે આને ભોગવવું છે એવો ભાવ હોય છે, જે ખાલી અનુભવમાં નથી. હંમેશા અનુભવ ભોક્તૃત્વમાં હશે જ. પૂજ્યશ્રી જકાસ સાથે આ વાત જણાવે છે. ભોગમાં અનુભવ હોય, પરંતુ અનુભવ ભોગ માટે જ હોય એવો નિયમ નથી. ભોગ વિના પણ અનુભવ હોય. જે ફરક ઉપર તપેલાના દ્રષ્ટાંતથી તમને કદાચ સમજાઈ ગયો હશે, કદાચ ન સમજાય તો હજી એક દ્રષ્ટાંતથી કહીએ. જેમ તમે ઉકરડાની બાજુમાંથી પસાર થતા હો ત્યારે તમને દુર્ગંધનો અનુભવ છે, પરંતુ દુર્ગંધને ભોગવવા તમે જાઓ છો કે ના છૂટકે જાઓ છો અને દુર્ગંધ સહન કરો છો?
પરંતુ તે અનુભવ ભોગ માટેનો નથી. જ્યારે ફૂલની સુગંધ અનુભવો તો તે ભોગ છે. સાથે મારે આને ભોગવવું એવું ભાવ છે, જે ઉકરડાની દુર્ગંધ વખતે નથી. તેથી અનુભવ હોય ત્યાં ભોગ હોય જ એવો નિયમ ના રહ્યો. એની સામે જ્યારે સુગંધને માણવા માટે ટેસ્ટ લે, તે આશયથી કરે ત્યારે પરિણતિ આવે તો ભોગવટો થાય, નહીતર ખાલી અનુભવરૂપ જ્ઞાન થયું. આશય સાથે તેને અનુરૂપ વર્તન થવાનું. આવી તો કેટલીય અઘરી શંકાના પૂજ્યશ્રી તરત જ સચોટ, સુંદર, સરળ, પ્રેક્ટિકલ વાતો દ્વારા સમાધાન આપે છે. તો ચાલો ત્રાસદાયક ભૌતિક ભોગના વ્યસનથી મુક્ત થવા, આત્માને પાવન કરનારી ગંગોત્રીમાં સ્નાન કરવા ગીતાર્થ ગંગા તરફ ડગલા ભરીએ.